બ્લેન્કેટની કિંમત ફક્ત ને ફક્ત 200 રૂપિયા છે. આ રાધા કૃષ્ણનો જે ફોટો છે ને ત્યાં 250 રૂપિયાનો વસ્તુ મળે છે અને 700 રૂપિયા અને આમના 900 રૂપિયા. જે ગોળ ઓકીસા છે તે આનો પૂરેપૂરો સેટ 1500 રૂપિયામાં તમને મળશે. 1500માં અલગ અલગ ડિઝાઇન પણ મળે છે અને ફક્ત 30 રૂપિયામાં મળે છે. એ પણ સારી ક્વોલિટીના. જુઓ તમે, અંદાજિત પૂરેપૂરા સેટના 2500 રૂપિયા છે. કંદોરા લેવા હોય ને
આપણે 2000 છે, આના 1500 છે, આના 1000 છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે સથરા ગામે, જ્યાં પૂજ્ય ખાખી બાપુની 22મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય તેથી ભવ્ય ત્રિદિવસીય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં નામી અનામી કલાકારો પણ ડાયરામાં ઉપસ્થિત રહેવાના છે અને અત્યારે ભવ્ય આનંદ મેળો પણ ભરાયેલો છે. તેમાં કઈ રીતના કેટલા વસ્તુ કયા ભાવે વેચે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા છે અને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ગેટની એક જેટ બાજુમાં તે ભવ્ય આનંદ મેળો ભરાયેલો છે. અહીંયા અલગ અલગ તમને વસ્તુઓ મળશે. અહીંયા સોમનાથ ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા જે અહીંયા ગાયો માટે દાન ઉભરાવવામાં આવે છે. ત્યાર પછી આગળની તરફ આપણે જોવા જઈએ તો અહીંયા શેરડીનો રસ તેમજ ખૂબ જ વિશાળ ગ્રાઉન્ડની અંદર અલગ અલગ વસ્તુઓ મળી રહી છે. શરૂઆતમાં પહેલા સ્ટેજ ઉપર આપણે જોઈએ ને તો પાણીપુરીની લાઈન છે અને અહીંયા ચશ્મા પણ તમે નિહાળી રહ્યા છો. મિત્રો, મેળાની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તમને લાઈનમાં 2 થી 3 જેટલા રસ્તા જોવા મળે છે. પહેલો રસ્તો છે ને તે અલગ અલગ ફૂડ મળે છે, ત્યાં પાણીપુરી ને એ બધી વસ્તુ મળે છે. અને બીજા રોડ ઉપર તમે જાઓ ને તો ભવ્ય આનંદ મેળો, જેમાં ચકડોળ છે, અલગ અલગ એક્ટિવિટી ત્યાં થતી જોવા મળશે. ત્યાર પછી હવે આ બાજુ જાઓ ને તો આ બાજુ ઘર વપરાશની તમામે તમામ વસ્તુઓ જે મળી રહી છે તે આપણે વિડીયોમાં જોવા જવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. નાના નાના બાળકો માટે સરસ મજાના રમકડા મળી રહ્યા છે. બંદૂક છે, પછી રસોઈ માટે અલગ અલગ સામાન છે, ઢીંગલી છે, બે દડો. અહીંયા જો તમારે સંપૂર્ણ વસ્તુ ઘર વપરાશ માટે ઘર પણ મળશે. કેટલા રૂપિયા છે બેન આના? 150 રૂપિયાનો પૂરેપૂરો સેટ મળશે. હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને તો અહીંયા જો ઘરની ડેકોરેશન માટે તોરણ એમ જ ઘણા માતાજીના અને એના ફોટા પણ મળે છે અહીંયા. આ ડ્રેસ વિભાગ આખે આખો. બેન, શું ભાવ છે? 100 રૂપિયા. અને આગળ અહીંયા મિત્રો લાઈનમાં તમે સ્ટેપ બાય સ્ટેપ ગોઠવેલા છે. નાનાથી માંડીને મોટા સુધીના ચણિયા ચોળી તમને મળી રહેશે. 100 રૂપિયાથી લઈને આગળ તમે વધતા જાઓ, તમારે જ્યાં લેવો હોય તો ભાવ કરાવો, નકર પછી આપણે આગળની તરફ વધીએ. અહીંયા જો નાસ્તા માટે. બોલો દાદા, શું છે બોરનો? 40 ના કિલો દાદા બોર વેચે છે. આગળ જોવા જઈએ, અહીંયા ઘરને ડેકોરેશન કરવા માટે તમને તોરણ, ફોટા ફ્રેમ, અલગ અલગ કુંડાઓ પણ મળે છે. આ રાધા કૃષ્ણનો જે ફોટો છે ને તે અંદાજિત કાકા કેટલાનો છે?
એ અંદાજ છે 250 રૂપિયા.
અંદાજિત 250 રૂપિયાનો વસ્તુ મળે છે. તમારે લાવવું હોય ને તો અહીંયા ખૂબ જ સસ્તા ભાવમાં આ જગ્યા ઉપર તમામે તમામ વસ્તુ મળશે.
અહીંયા મિત્રો ઓરિજિનલ ડાયમંડ નું ઝુમર મળે છે, જુઓ તમે, અલગ અલગ ડિઝાઇન પેલ કાપેલા છે. આ અંદાજિત આ તોરણના કેટલા રૂપિયા છે?
એ તમારે અંદાજે 2500 રૂપિયાનો સેટ પડે આપણે.
2500 રૂપિયાનો પૂરેપૂરો સેટ મળશે. અને આ ગણપતિનો
એ તમારે 500 રૂપિયાનો સેટ પડે.
500 રૂપિયામાં સેટ છે ગણપતિનો. ચાલો હવે આપણે આગળ વધીએ. આગળ શું ભાવ છે? તમે શું લેવા આવ્યા?
બસ મેળા કરવા.
મેળો કરવા આવ્યા છે ખાલી. હવે મિત્રો હું તમને જૂના રેકડા ગાડી બતાવવા જઈ રહ્યો છું, જે નાના નાના બાળકો પહેલાના સમયમાં જે રેકડાથી રમતા એ આ રેકડા ગાડી છે. જો લોખંડની ટાયર ગોઠવેલા છે સરસ મજા, અને આ રીતના હકારવામાં આવતા. આની ફક્ત 100 રૂપિયા કિંમત છે. અને આજુબાજુમાં તમે જે ચુંદડી જોવો છો ને એ આખી ચુંદડી 100 રૂપિયામાં મળશે.
આખો સેટ છે રજાઈનું. રજાઈનો આખો સેટ છે 4,500 સેટ આવે. 4.5.
અહીંયા મિત્રો બહેનો દીકરીઓને આણામાં દેવા માટેની ઘર વપરાશ માટે સંપૂર્ણ વસ્તુ આ જગ્યા મળે છે. અહીંયા તોરણ છે, ઝુમર છે, તેમજ આ ઘણી બધી શીશાની જે મોટીનો વસ્તુ મળે છે. અંદાજિત કેટલા રૂપિયા કાકા કીધા તમે? 14,000 છે ટોટલ વસ્તુઓ જે સમૂહમાં આવી જાય છે. પછી આપણે આગળની તરફ જોવા જઈએ ને તો રજાઈ માટે ગોદડું, પછી ઠેલો, આ સંપૂર્ણ સેટ લેવો હોય તો આ સંપૂર્ણ સેટનો 4,500 રૂપિયાનો પૂરેપૂરો સેટ આવે છે.
આમાં હું તો પાણી ભરાય પાણી.
2500 રૂપિયા. આમાં કઈ કઈ વસ્તુ આવે છે? હવે મિત્રો હું તમને પૂરેપૂરો એક સેટ બતાવી રહ્યો છું. આ જે સુટકેસ છે ને, આ સુટકેસની અંદર પૂરેપૂરો સેટ આવી ગયો છે. શેનો છે સેટ? એક ગોદડું, પછી શું કાકા આવે એમાં?
એ પોછાડ આવે પાથરવાનું.
ઓછાડ આવે પાથરવાનું, બીજું
પછી બે ઓશિકા આવે, બે ગોળ ટકા.
બે ઓશિકા, બે ગોળ ટેકા. અને અંદાજિત પૂરેપૂરા સેટના 2500 રૂપિયા છે. આ રૂમમાં બનાવેલું આવે કે રૂમમાં બનાવેલું આવે છે ભાઈ, લેવું હોય તો આવી જજો.
હા.
2500 રૂપિયા તેમની કિંમત છે. આમની પ્રાઇસ શું છે સેટ? ગમે તે લ્યો. આ બળદ ગળદ અને 700 રૂપિયા અને આમના 900 રૂપિયા. મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું જે આપણે શર્ટ પહેરીએ છીએ ને ફક્ત ને ફક્ત 30 રૂપિયામાં મળે છે. એ પણ સારી ક્વોલિટીના. જુઓ તમે, અલગ અલગ ડિઝાઇનના તમને મળશે, અલગ અલગ કલરના પણ તમને મળી રહેશે. આ પૂરેપૂરો ઢગલો છે ને આ જગ્યા ઉપર કરવામાં આવે. તમે જલ્દીથી જલ્દી વસ્તુ લેવા પધારો.
ડબલ નો છે.
આ ડબલ આવશે 650 રૂપિયા. ઓલા આવશે
ઠંડી ચાલી રહી છે, હું તમારી માટે લઈને આવી ગયો છું બ્લેન્કેટ વિભાગની અંદર. આ તમે બ્લેન્કેટનો વિભાગ જોવો છો ને, તો અંદાજિત આ સિંગલનું બ્લેન્કેટ છે. આની બ્લેન્કેટની કિંમત ફક્ત ને ફક્ત 200 રૂપિયા છે. અને ડબલનું બ્લેન્કેટ લ્યો તો કાકા કેટલા છે?
500 વાળા છે.
500 વાળા છે. ત્યાર પછી અલગ અલગ ક્વોલિટી અને અલગ અલગ વસ્તુનો ભાવ અલગ અલગ રહેતો હોય છે, બરાબર ને? પણ સિંગલના ટૂંકમાં 200 રૂપિયા છે. જલ્દીથી જલ્દી આવી જાઓ લેવા માટે. હવે મિત્રો હું તમને બીજા સેટ તરફ લઈ આવ્યો છું. અહીંયા તમે જુઓ ને, સરસ મજાના જે ગોળ ઓકીસા છે તે આનો પૂરેપૂરો સેટ 1500 રૂપિયામાં તમને મળશે. 1500માં અલગ અલગ ડિઝાઇન પણ મળે છે તમને. ગોળ છે, ચોરસ છે, તકિયા છે. હવે પછી આ આજુબાજુમાં તમે જુઓ ને, પૂરેપૂરો સેટ આ જગ્યા ઉપર મળે છે. અને અહીંયા તમે ઉપરનો સેટ જોવો છો ને, તે દેવાની કિંમત છે 2500 રૂપિયા, બરાબર ને ભાઈ? બધી અલગ અલગ આઈટમ 250 150 અહીંયા ઉપર છે એના
મારી ડાળી 450 ની જોડી.
450 રૂપિયાની જોડી,
આનું શું છે? 400 ની જોડી.
400 રૂપિયાની જોડી,
સંતરી ફૂલ આવે.
36 ફૂલ.
પણ એમાં શું કે નજર
મિત્રો તમારે કંદોરા લેવા હોય ને તો આ જગ્યા ઉપર વહી આવો. અહીંયા સંપૂર્ણ અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ ઝુમરના મળી રહેશે. શું કિંમત છે કાકા? શું કિંમત છે એની?
આના આપણે 2000 છે, આના 1500 છે, આના 1000 છે.
બધાને અલગ અલગ છે એમ ને?
હા, અલગ અલગ. નાની સાઈડ મોટી સાઈડ આવે.
બધાના. હા, તમે આ જગ્યા ઉપર આવો અને ભાવ કરો તો પછી તમને અલગ અલગ ભાવ પણ કરી આપે છે.
અહીંયા તો આ ફૂલ સાઈડ ના દવા પેલા મોરલા વાળા, પેલા મોરલા વાળા ફૂલ સાઈડ ના.
અહીંયા મોરલા વાળા ફૂલ સાઈઝના મળે છે,
હા, બસ એમ. જે જોઈએ છે આની પાસે આઈટમ.
બરાબર છે. જે ભાવ એ કરો પછી થાય એમ ને. અત્યાર લગી મિત્રો આપણે માર્કેટ વિભાગ નિહાળી રહ્યા હતા. હવે જઈ રહ્યા છીએ આનંદ મેળા તરફ. અહીંયા તમે જોઈ રહ્યા છો નાના નાના બાળકો માટે અલગ અલગ એક્ટિવિટીઓ થઈ રહી છે, જે જમ્પિંગ છે, મિકી માઉસ છે. ચાલો આપણે તે નિહાળીએ. નાના બાળકોના વિભાગમાંથી આપણે આગળ જઈ રહ્યા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો બ્રેક ડાન્સ છે, એમાં અલગ અલગ એક્ટિવિટીઓ નાના બાળકો માટે છે અને વડીલો માટે પણ છે. ચાલો આપણે તે નિહાળીએ. થવા આવ્યો છે હવે થોડોક. રમત ગમતના વિભાગની અંદર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ને કે જે રિંગ છે તે આ રિંગ અંદાજિત તમે 20 રૂપિયાની 3 રિંગ આપશે. 100ની, 200ની, 500ની એ રીતના નોટ છે. અને સામેની તમે જે બોલ જોવો છો ને તે એક 20નો દડો છે. સામેના 3 ગ્લાસ પાડો એ અને સામે 5 ગ્લાસ પાડો ને તો 50 રૂપિયા તેમની કિંમત છે. અહીંયા ઉપર તમને ઇનામ પણ રાખેલા છે. જો હોકી છે, બેટ છે, પંપ છે. અહીંયા મિત્રો ચકલા માટે ઘણી બધી વસ્તુઓ મળે છે. પહેલા તો મકાન છે, પછી આ રીતના કંઈક હિન્દરીનું બનાવેલું ચકલાનું ઘર છે. અને શું લીધું તમે?
આ મકાન ચકલા હાટુ લીધું.
શું કિંમત છે એમની?
50 રૂપિયા છે એક.
આ એકના 50 રૂપિયા કહે છે. જો આપણે બે લઈ લીધા છે ભાઈ ચકલા માટે.
બે લઈ.
50 રૂપિયા, કોઈ પણ ચશ્માના 50 રૂપિયા.
આપણે મિત્રો પહોંચી ગયા છે નાસ્તા પાણીની લાઈનમાં. અહીંયા તમે જોવો છો અલગ અલગ વસ્તુઓ મળે છે. શરૂઆતમાં તો દાબેલી છે, ભેળ છે, પછી પાણીપુરી છે. એમ આગળ વધતા જાઓ એમ અલગ અલગ વસ્તુઓ તમને મળતી જાય છે. મિત્રો સરસ મજાની તમને પાણીપુરી અને ભેળ મળશે.
ને આપણે આ ભાઈના બ્લોગ જોતા એટલે ભાઈને સપોર્ટ કરજો તમે. ને અમે તો જોતા એટલે સરસ મજાનો વિડીયો ભાઈ બનાવે એટલે અમે તો કહીએ કે સપોર્ટ કરજો ભાઈને.
બરાબર બરાબર છે. આ અત્યારે તમે શું બનાવો છો?
પાણીપુરી છે ને ભેલ છે,
અત્યારે તમે શું બનાવો છો?
પાણીપુરી છે અને ભેલ છે, રગડાપુરી છે.
તો ટોટલિંગ વસ્તુઓ ભાઈ અહીંયા તમને બનાવે છે. શું કિંમત છે બોલો?
માત્ર 20 રૂપિયા છે. આપણે એવું નથી કે ભાવ આપણે વધારે, ગમે વસ્તુ ખાય એટલે 20 રૂપિયા માત્ર.
બરાબર છે. 20 રૂપિયામાં તમને સંપૂર્ણ પાણીપુરી અને ભેળ બંને આપશે, બરાબર ને? તો મિત્રો આ તો ભવ્ય આનંદ મેળાનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય નારાયણદાસ બાપુ, jay khakhi bapu લોકોને ભૂલતા નહીં. ચાલો મળીએ નવા લોક સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો નારાયણદાસ બાપાની જય.
બાપાની જય.